નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Yuva padkar news. તો જોઈએ આજના મહત્વના સમાચાર વડોદરાથી. આજરોજ વડોદરા શહેરની જનતાને એક જ સ્થળે શૈક્ષણિક માહીતી મળી રહે તેવા શુભ હેતુથી Tv9 Gujarati news channel દ્વારા આયોજિત “ Education Expo- 2025”માં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત સરકારના શિક્ષણ મંત્રી શ્રી ડૉ.કુબેરભાઈ ડીંડોર સાહેબ ઉપસ્થિત રહી અને ભવ્ય શુભારંભ કરાવ્યો. રાજ્ય તથા દેશની નામાંકિત યુનિવર્સિટી અને તેમના કોર્સ અંગે સંપૂર્ણ માર્ગદર્શન અહીં એક જ જગ્યાએથી મળી રહેશે. આવા આયોજન બદલ Tv9 Gujarati news ચેનલની સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા તથા પત્રકારોને વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસની શુભેચ્છાઓ પાઠવી. બ્યુરો રિપોર્ટ, Yuva padkar news, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે Yuva padkar news ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો.